ભાવનગર પોલીસે 13 વર્ષના વિદ્યાર્થીનું પરિવાર સાથે મિલન કરાવ્યું. આકાશ મકવાણા નામનો 13 વર્ષનો વિદ્યાર્થી ઘરેથી સ્કૂલે જવાનું કહીને નીકળી ગયો હતો. આકાશ મકવાણા ધોરણ 8માં અભ્યાસ કરે છે. પિતાએ માત્ર અભ્યાસમાં ધ્યાન આપવા માટેનું કહ્યું હતું, જેનું લાગી આવતા ઘરેથી સ્કૂલે જવાનું કહીને બહાર નીકળી ગયો હતો, જે ગુમ થતા તેનો પરિવાર ચિંતિત બન્યા હતો અને શોધખોળ શરૂ કરી હતી. ત્યારે પોલીસે 36 કલાક બાદ આકાશ મકવાણાને શોધી કાઢીને પરિવાર સાથે મિલન કરાવ્યું છે. આકાશ એસટી બસમાં બેસીને પાવાગઢ નીકળી ગયો હતો અને બાદમાં ફરી એસટી બસ મારફતે ભાવનગર આવ્યો હતો.